હલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી એસ એન વિદ્યાલયના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં હું પિનાકીન રાવલ આપને ફરીથી આવકારું છું. મિત્રો, લાસ્ટ ટાઈમ આપણે બહુ જ મથામણ પછી ધ્વજ કઈ બાજુ ફરકે એનો ઈલાજ મેળવેલો છે. એટલે હવે આમ જુઓ તો થોડું કન્ફ્યુઝન એમાં શું છે, ટેબલ જોતા આપણને હજુ ફાવતા નથી. એટલે એમાં શું હતું કે મારી થોડીક ગણતરી એવી હતી કે રૂબરૂમાં જ્યારે આપણે ભેગા થઈ ત્યારે હું તમને ટેબલ જોતા શીખવાડું તો એ વધારે વ્યાજબી અને ઝડપથી તમારા મગજમાં ઉતરે. એટલે હવે એવા દાખલા જ્યાં જ્યાં આવશે અહીંયા આપણે તકલીફ પડશે થોડીક. એવો વિચાર આવ્યો મને કે ભલે થોડું ઘણું ફાવે જે ફાવે એ, પણ આ લેક્ચરમાં પહેલાં તો આપણે સાઇન અને ટેનની કિંમતો શોધતા શીખી જઈએ. બોર્ડર લાઇન કિંમત તો આપણને આવડે જ છે, પછી ખૂણા ફેરવતાય આપણને આવડે છે, બરાબર ને? બોર્ડર લાઇન કિંમત એટલે શું કે ભાઈ જીરો નેવું પછી એકસો એંસી બસો સિત્તેર, આ બોર્ડર લાઇન કિંમત થઈ સાઇન કોસ ટેનની. આ સિવાય માની લો કે બીજા ચરણના ત્રીજા ચરણના અઢીસો પાંચસોના કે પછી એવા કોઈ ખૂણા હોય તો એને કન્વર્ટ કરતાં આપણને આવડે છે, રિડક્શન ફોર્મ્યુલા આપણે ભણેલા છે. તો હવે આજે એવું થાય કારણ કે દાખલા એવા આવશે, પછી તમે પ્રેક્ટિસ કરતા હોય તો એમાં પણ એવી પરિસ્થિતિ ઊભી થવાની, એટલે બને તો ટેબલ આજે હું તમને શીખવાડી દઉં. એટલે હવે આમાં તો શું છે કે તમે મારી સામે નથી, એટલે હું અહીંથી ઇન્સ્ટ્રક્શન આપું કે ચાલો આવી રીતે જુઓ તો એ થોડુંક અઘરું તો પડશે, પણ છતાંય તે આગળના દાખલામાં કન્ફ્યુઝન ન રહે એના માટે થઈ અને આપણે એ કરવું જ પડશે. એટલે આજે ટેબલમાં સાઇન અથવા તો ટેનની કિંમતો અથવા તો ખૂણાની કિંમતો મેળવતા આજે શીખી લઈ. તમારી પાસે લોગ ટેબલ ન હોય તો બજારમાંથી તમે નવનીતનું લોગ ટેબલ આવે છે સાયન્સવાળાનું, એટલે એ લોગ ટેબલ એક વસાવી લેજો અને પછી આ લેક્ચર છે એને રિપીટ કરજો, કારણ કે હું સાથે સાથે તમને ટેબલ સહિત કહેતો જઈશ. એટલે આ ટાઈપનું આખું ટેબલ આવે લોગ ટેબલ. હવે એમાં લઘુગણકમાં તે આપણે જોવાનું બાકી રાખ્યું હતું, એની તો જરૂર બહુ મોડી પડવાની છે, દોલન તરંગ વખતે કદાચ જરૂર પડે તો પડે, એટલે એ વખતે આપણી ગણતરી હતી. હવે જે હોય એ, હવે એની લાંબી ચર્ચા નથી કરવી, પણ આજે આપણે શીખી લઈએ. તમે લોગ ટેબલ લાવશો અત્યારે એવું લાગે તો વિડીયો જે છે એને હોલ્ટ મારી અને પછી શાંતિથી લોગ ટેબલ પહેલાં વસાઈ આવો સ્ટેશનરીવાળાની અહીંયાથી જઈને, અને પછી તમે આ વિડીયો સાંભળશો સાથે સાથે તો તમને પણ મજા આવશે અને સમજણ પડશે.
લોગ ટેબલનો યુઝ ખાસ કરીને આપણે ત્રિકોણમિતિમાં એનો યુઝ કઈ રીતે થાય એ સમજવાનું છે. હવે તમારી પાસે ટેબલ આવશે ને એટલે તમે એમાં નજર કરશો તો પહેલાં બે ખાના કોષ્ટક સ્વરૂપે બધા આંકડા અંદર આપેલા છે. એમાં પહેલાં બે ખાના જે છે ને એ લોગેરિધમના છે, પછીના બે ખાના છે એ એન્ટી લોગેરિધમના છે. ત્યારબાદ અત્યાર પૂરતું આપણે ત્યારબાદના ખાનાની જરૂર છે, that is natural sine. તમારે સાથે સાથે લોગ ટેબલ છે એના પત્તા ફેરવતા જવાના છે. લોગેરિધમ અને એન્ટી લોગેરિધમના જે ટેબલ્સ છે એ ટેબલને પછીથી આપણે શીખશું, જેની અત્યારે જરૂર નથી અથવા તો લગભગ નહીવત જરૂર પડે છે એની પર્ટિક્યુલરલી ફિઝિક્સમાં. એટલે હવે આપણે સીધું સાઇન અને ટેનની જ વાત કરી તો નેચરલ સાઇન જે છે ને એના કોષ્ટક તમે નજર કરો તો આવી રીતે આપેલા છે. અહીંયા ડિગ્રી લખેલું છે પહેલા ખાનામાં, જીરો એક બે ત્રણ એમ કરતાં કરતાં બે પત્તામાં, પહેલા પત્તામાં ચુમ્માલીસ સુધી, ત્યારબાદ પિસ્તાલીસથી શરૂ કરી અને નેવ્યાસી સુધી છે પહેલું કોલમ. આ સાથે તમારે નજર કરતા જવાની છે. પછી સાઈડમાં તમે જાઓ આ બાજુ, આ ડિગ્રી છે નીચે, મતલબ વર્ટિકલ કોલમ, અને હોરિઝોન્ટલ કોલમમાં આવી રીતે લખેલું છે જીરો પછી છ પછી બાર એમ કરતાં કરતાં ચોપન સુધી. અને ત્યારબાદ આપેલું છે મીન ડિફરન્સ. હવે આ જે મીન ડિફરન્સ છે એમાં આવી રીતે પાંચ સુધી લખેલા છે આંકડા, આ રીતના કોલમ છે. હવે આપણને ખબર છે કે એક ડિગ્રી હોય એની સાઠ મિનિટ થાય, એટલે અહીંયા આ લોકોએ શું કરેલું છે, દરેક જાતના ખૂણાની સાઇન કિંમતો શોધીને કોષ્ટકના સ્વરૂપમાં આપણને આપેલી છે. જેમ આપણે દસમા ધોરણમાં અમુક સાઇન કિંમતો છે એ પાકી કરેલી હતી, સાઇન ટેન ને એ બધી કોષ્ટક આખું બનાવતા ને કે જીરો ડિગ્રી માટે, ત્રીસ ડિગ્રી માટે, પિસ્તાલીસ ડિગ્રી માટે, સાઠ માટે, નેવું માટે. તો એ એવું જ કોષ્ટક આ છે, પણ આ કોષ્ટકમાં દરેક ખૂણા માટેની સાઇન અથવા તો એના પછીના કોલમમાં અહીંયા જોઈશું આપણે કે ટેન કિંમતો છાપીને આપેલી છે, એટલે આપણે આનો યુઝ કરવાનો છે. એક્ઝામમાં પણ લોગ ટેબલ જો જરૂર પડે તો યુઝ કરવાની છૂટ હોય છે, જે તમને એક્ઝામિનર પ્રોવાઈડ કરે, એટલે આપણે કોઈ જ આંકડા પાકા કરવાની જરૂર નથી.
હવે પહેલાં તો આ કોષ્ટક કહેવા શું માગે છે એ સમજી લઈએ, કઈ રીતની ગોઠવણ છે. માનો કે તમારે બે ડિગ્રી છે એને અનુરૂપ સાઇન કિંમત જોતી હોય, સાઇન બે ડિગ્રી, તો તમારું કામ શું? જે કોષ્ટક છે એમાં વર્ટિકલ કોલમમાં બે ડિગ્રીની સામે અને જીરોની નીચે જે ફિગર લખેલો હોય એ ફિગર પકડી લેવાનો છે. મારી પાસે ટેબલ છે, તમારી પાસે પણ છે, મેચ કરતા જજો. એટલે એ આવશે જીરો પોઈન્ટ જીરો ત્રણસો ઓગણપચાસ. આ બે ડિગ્રીની સાઇન કિંમત થઈ. એ જ રીતે માની લો કે સાઇન પચાસ ડિગ્રીની તમારે જરૂર છે, તો પચાસની સામે એક્ઝેક્ટ જીરોના કોલમમાં જે આંકડો હોય, મારી પાસે છે પોઈન્ટ છોતેર સાઠ, આ પચાસ ડિગ્રીની સાઇન કિંમત થઈ. મતલબ આખા ખૂણા હોય ફૂલ ડિગ્રી તો એ પહેલાં કોલમમાં, મતલબ જીરોવાળી લાઇનમાં તમને મળશે. પછી એવું બને કે ખૂણા જે છે એની ઉપર પણ, કારણ કે આપણે ચોકસાઈવાળું ગણિત દોડાવતા હોય તો ખૂણાની ઉપર મિનિટ પણ હોઈ શકે. તો માનો કે તમને એવું કીધું કે સાઇન પચાસ ડિગ્રી અને અઢાર મિનિટ. હવે સમજો, સાઇન પચાસ ડિગ્રી અને અઢાર મિનિટ, તો તમારું કામ શું? પચાસ ડિગ્રીની લાઇનમાં તો તમારે જવાનું જ છે, પછી ત્યાંથી અઢાર મિનિટ સુધીનું જે તમને વચલું કોલમ મળે, જે ઓલા મિનિટના મેં ભાગ કીધા ને, આ છ છના ઘડિયામાં છે, તો એ મિનિટના ભાગમાં તમારે અઢાર સુધી આડા જવાનું અને પચાસની લાઇનમાં આડા અને અઢારથી ઉપર નીચે ઉતરો એટલે તમને અંદર ફિગર દેખાશે છોતેર ચોરાણું દેખાય છે. આ એટલે હું રૂબરૂ કહેતો હતો કે તમે સામે હોય તો ઠીક રહે, પણ કંઈ વાંધો નહીં, કારણ કે આગળનો દાખલો તમે જે ગણ્યો એનો જવાબ મેળવવા માટે તમારે ફરજિયાત કોષ્ટકમાંથી કિંમતો કાઢવી પડશે. એટલે પચાસ ડિગ્રીમાં આડા જઈ અને અઢારના કોલમમાં ઉપરથી નીચે ઉતરી તો પોઈન્ટ છોતેર ચોરાણું દેખાય છે. એટલે આનો જવાબ થશે પોઈન્ટ છોતેર ચોરાણું. પાછળના જે ચાર ચાર આંકડા છે ને અહીંયા પોઈન્ટ નહીં કરેલો હોય, પોઈન્ટ કરેલો હશે ખાલી જીરોવાળા કોલમમાં. એટલે એ જે ફિગર લખેલો હોય દશાંશ ચિહ્ન સહિત એ તમારે કેરી ફોરવર્ડ કરવાનો. આ દશાંશ પછીના ચાર આંકડા છે, આટલું ધ્યાનમાં રાખવાનું. હવે આ સાઇન પચાસ ડિગ્રી અને અઢાર મિનિટ, મતલબ છના ઘડિયામાં હોય તો આ રીતે મળશે, નહીં તો તમને માનો કે એમ કીધું હોય કે સાઇન પચાસ ડિગ્રી અને માનો કે એકવીસ મિનિટ, તો હવે આ એકવીસનો આંકડો ત્યાં નહીં હોય ઓલા છના ઘડિયાવાળા ઊભા કોલમમાં, તો શું કરવાનું? પચાસ ડિગ્રી અને અઢાર મિનિટ સુધી જવાનું, પછી તરત જ અઢાર પછી આંકડો હશે ચોવીસ મિનિટનો, જે આપણી કિંમત કરતાં વધી જાય છે. તો તમારે આ જે ફિગર છે એને પકડી રાખવાનું.
પોઈન્ટ છોતેર ચોરાણું એ કોના માટે છે? પચાસ ડિગ્રી અને અઢાર મિનિટ માટે છે. હવે કેટલી મિનિટ ખૂટે છે? ત્રણ મિનિટ. તો અહીંથી નીચે ઉતરવાનું, ત્રણ મિનિટના કોલમમાં ઉપરથી નીચે ઉતરો અને પચાસની લાઇનમાં આડું જે ફિગર મેચ થાય એને તમારે આમાં એડ કરવાનો છે. એટલે મારા માટે જે ફિગર છે, માની લો કે આ અઢારનો ફિગર પકડો આપણે છોતેર ચોરાણું, પછી ત્રણના મીન ડિફરન્સમાં નીચે ઉતરો સેમ લાઇનમાં પચાસવાળી લાઇનમાં, તો છ લખેલું છે, એને મારે અહીંયા ઉમેરવાનું. એટલે પોઈન્ટ છોતેર ચોરાણુંમાં છ ઉમેરી એટલે આ થઈ જશે પોઈન્ટ સત્યોતેર, એટલે કે પચાસ ડિગ્રી અને એકવીસ મિનિટનો જવાબ થશે જીરો પોઈન્ટ સત્યોતેર સો. વિડીયો એવું ન સમજાણું હોય તો ફરીથી રિપીટ કરી અને એક વખત જોઈ લેજો. હજુ હું બે ત્રણ કિંમતો લઉં. માનો કે સાઇન બત્રીસ ડિગ્રી અને આડત્રીસ મિનિટ છે. પહેલું કામ શું? બત્રીસ ડિગ્રીની લાઈન તમારે પકડવાની, આપણે પકડી લીધી. પછી બત્રીસ ડિગ્રીમાં મિનિટ કેટલી છે? આડત્રીસ. તો છત્રીસ સુધી તમે આડા જઈ શકશો, કારણ કે પછી આંકડો વધી જાય, એટલે છત્રીસ સુધી આડા ગયા આપણે. ત્રેપન અઠ્યાસી મને મળ્યું, એને પહેલાં લખી લઈ, તમારે સાથે સાથે જોતા જવાનું છે. હવે મિનિટ કેટલી ખૂટી? આપણે આ ફિગર લખ્યો છત્રીસ મિનિટનું, મિનિટ કેટલી ખૂટી? બે. તો બેનો મીન ડિફરન્સ બત્રીસની લાઇનમાં સેમ પાંચ લખેલો છે, એને મારે આમાં ઉમેરવાનું, એટલે આ થઈ જશે ત્રેપન ત્રાણું. બત્રીસ ડિગ્રી અને આડત્રીસ મિનિટની સાઇન વેલ્યુ થશે પોઈન્ટ ત્રેપન ત્રાણું. બેઠું મગજમાં. હજુ એક ફિગર લઈ લઈએ આપણે. સાઇન પાસઠ ડિગ્રી અને છેતાલીસ મિનિટ, પાસઠ ડિગ્રીની લાઇન પકડવાની, આ પકડી લીધી. પછી છેતાલીસ એટલે બેતાલીસ સુધી તમે જઈ શકશો અને ચાર મિનિટ પાછળ ખૂટે છે, એટલે પાસઠની લાઇનમાં આડા બેતાલીસ મિનિટમાં ઉપરથી નીચે પોઈન્ટ એકાણું ચૌદ લખેલું છે. અને હવે બેતાલીસ મિનિટ ખૂટે છે ચાર, તો સેમ લાઇનમાં ચારની નીચે મીન ડિફરન્સમાં પાંચડો લખ્યો છે, એટલે આ થશે પોઈન્ટ એકાણું ઓગણીસ. સાઇન પાસઠ ડિગ્રી છેતાલીસ મિનિટ એની સાઇન વેલ્યુ થશે પોઈન્ટ એકાણું ઓગણીસ. રેડી? હવે સેમ રીતે ટેન કિંમતો જો ગોતવાની થતી હોય તો આ જ રીતે થાય. ફોર એક્ઝામ્પલ ટેન વીસ ડિગ્રી અને પચીસ મિનિટ માનો કે, તો પહેલું આ જ રીતે જોવાનું છે. કોલમની ટાઈપ એ જ રીતે છે. નેચરલ ટેન્જન્ટ લખેલું છે એ આપણે પત્તું ફેરવી અને એમાં જોવાનું છે વીસ ડિગ્રી પછી પચીસ મિનિટ, એટલે તમે જઈ શકશો કઈ રીતે, ચોવીસ સુધી જઈ શકશો, બરાબર. વીસ ડિગ્રીમાં આડા હાલી ચોવીસ મિનિટના ઊભા કોલમમાં નીચે આંકડો અડે છે સાડત્રીસ ઓગણીસ, અને પહેલી પહેલું જે કોલમ છે એમાં જીરો પોઈન્ટ લખેલું છે પોઈન્ટ કરીને, એટલે આપણે એ પોઈન્ટ તો રાખવાનો જ છે, બધા જ આંકડા પાછળ આવે એમાં. હવે વીસ ડિગ્રી અને ચોવીસમાં મને એ ફિગર મળ્યો સાડત્રીસ ઓગણીસ. હવે આપણે પચીસ મિનિટ છે એટલે એક મિનિટ ડિફરન્સ ખૂટે છે, એમાં તગડો લખ્યો છે, એટલે એ તગડો મારે અહીંયા એડ કરવાનો. એટલે ટેન વીસ ડિગ્રી અને પચીસ મિનિટનું મૂલ્ય થશે પોઈન્ટ સાડત્રીસ બાવીસ. હવે માનો કે હજુ એક એક્ઝામ્પલ લઈ લઈ કે ટેન માની લો કે બોતેર ડિગ્રી અને અઠ્યાવીસ મિનિટ લઈ લઈ. બોતેર ડિગ્રી અને અઠ્યાવીસ મિનિટ. પહેલાં હું બોતેર ડિગ્રીની લાઈન પકડું પહેલાં કોલમમાં, પછી એમાં આડા આડા આયલા જઈ તો ચોવીસ સુધી જઈ શકાય, પછી ત્રીસમાં વધી જાય, એટલે ચોવીસ સુધી આપણે બોતેરની લાઈનમાં આડા આયલા પંદર ચોવીસ દેખાય છે, બરાબર. હવે ચાર મિનિટ ખૂટે છે તો સેમ લાઇનમાં જાઓ ચાર, તો અહીંયા એકસો ઓગણત્રીસ લખેલું છે, પંદર ચોવીસ અને ચારનો મીન ડિફરન્સ એકસો ઓગણત્રીસ, એ આપણે અંદર એડ કરવાનો. બટ જે બોતેરની લાઇનમાં પહેલી શરૂઆત છે ને પહેલાં કોલમની, અહીંયા ત્રણ પોઈન્ટ લખેલું છે, મતલબ કે એ બધાને લાગે, એ ખાસ ધ્યાન રાખવાનું પર્ટિક્યુલરલી ટેનમાં, કારણ કે સાઇનની કિંમત છે ને એકથી મોટી ન હોય, પણ ટેનની પિસ્તાલીસ ડિગ્રીની ઉપર જાઓ એટલે એકથી મોટી કિંમત આવે. પણ દરેક જગ્યાએ જે દશાંશ પહેલાંનો આંકડો હશે ને એ એક જ કોલમમાં લખ્યો હોય છે ફર્સ્ટ, અને એ આંકડો બધાને લાગે સેમ લાઇનમાં, એટલે એ આપણે ખાસ ભૂલવાનું નહીં. તેર ને પાંચ ને છ ને એક, બોતેર ડિગ્રી ને અઠ્યાવીસ મિનિટની ટેન વેલ્યુ થઈ આટલી. હવે આપણે જે આવે છે ખાસ કરીને ખૂણા ગોતવાના, બરાબર ને, દાખલામાં એ રીતે ખૂણો કયો થાય એ ગોતવાનો. આ તો શું કર્યું આપણે, ખૂણાની સાઇન અથવા તો ટેન કિંમત ગોતતા શીખા. તો ખૂણો કઈ રીતે જડે એ આપણે પાછું સાથે સાથે શીખવું પડે, એટલે કે ઊંધો ગેર પાડવાનો છે.
માનો કે તમને એમ આપ્યું છે કે sine theta is equal to point પચીસ બત્રીસ. હવે આ ખૂણો આપણે ગોતવાનો છે. આને લખાય કઈ રીતે? Theta is equal to sine inverse point પચીસ બત્રીસ. અને હવે આ ખૂણો એ આપણે ટેબલમાંથી જ પકડવાનો છે, ખાસ સમજજો, કારણ કે આપણે યુઝ આવા ટાઈપનો છે. તો હવે ખૂણો કઈ રીતે પકડવાનો? નેચરલ સાઇનનું મથાળું પહેલાં ખાસ જોવાનું, અને ત્યારબાદ આ ફિગર આપણે સામેના જે બધા આંકડા છે ને એમાંથી પકડવાનો છે. હવે એ માની લો કે આમ બધા એક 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 જોવા જાવ તો તો ન જ મેળ પડે. તો એના માટે લોજિકલ સોલ્યુશન શું? અહીંથી માનો કે પોઈન્ટ પચીસ જે છે એના ઉપર પહેલાં ફોકસ કરવાનું, એટલે જે ઝીરો મિનિટવાળું ઊભું કોલમ છે ને એમાં આમ ઉપરથી ઘટર કરતું ઉડી ઉતરી જવાનું. પોઈન્ટ પચીસ દેખાય ત્યાં અટકવાનું. મને પંદર ડિગ્રી સામે દેખાણા, તમને દેખાણા? જોઈ લો જોઈ લો, તમારી પાસે લોગ ટેબલ છે? ન હોય તો લોગ ટેબલ લઈને બેસો, એટલે જ રૂબરૂ ભણવાનું હતું. પોઈન્ટ પચીસ મને જડ્યા. હવે પાછળના બે ફિગર કયા છે? બત્રીસ. તો મને જે જડ્યું છે પોઈન્ટ પચીસ અઠ્યાસી જડ્યું છે. એનો અર્થ શું થયો કે હું એક સ્ટેપ આગળ જતો રહ્યો, હું પાછો જઉં. ચૌદની લાઇનમાં, ચૌદ ડિગ્રીની લાઇનમાં સમજો, આડો જઉં તો પચીસ જીરો ચાર, પચીસ એકવીસ અને પચીસ આડત્રીસ દેખાણા મને, પચીસ બત્રીસ ન દેખાણા. જરૂરી નથી કે ફિગર એક્ઝેક્ટ તમને અંદરથી જડે. તો પચીસ આડત્રીસ છે એ તો આના કરતાં મોટો છે, તો આપણે એક સ્ટેપ પાછા રહેવાનું, મતલબ પચીસ એકવીસનો ફિગર પકડવાનો. હવે એ પચીસ એકવીસ એ કોની સાઇન કિંમત છે? ચૌદ ડિગ્રી અને છત્રીસ મિનિટની સાઇન કિંમત છે આ, બરોબર? મતલબ આપણો ખૂણો આની એકદમ નજીક છે આવડવા, પણ હજુ ડિફરન્સ કંઈક રહે છે, બરોબર ને? માની લો કે તમે બેતાલીસ મિનિટનો આંકડો પકડો તો એ આપણી કિંમત કરતાં વધી જાય છે. તો પછી આપણે શું કરવાનું? નીચેના એક સ્ટેપવાળી કિંમત પકડીને સાઈડમાં મૂકી દેવાની. હવે આ જે ફિગર છે એ એકવીસ છે અને આ ફિગર છે એ બત્રીસ છે, મતલબ અગિયાર ખૂટે છે, બરાબર ને? બે વચ્ચે અગિયારનો ડિફરન્સ છે. તો આડી લાઇનમાં મીન ડિફરન્સવાળા કોલમમાં અગિયાર ક્યાંય લખેલું છે? હા, ક્યાં? ચાર મિનિટની નીચે લખેલું છે. તો એનો મતલબ એવો થયો કે બીજી ચાર મિનિટ હજુ તમે આ ખૂણામાં એડ કરો તો એક્ઝેક્ટ પોઈન્ટ પચીસ બત્રીસનો ખૂણો થઈ જાય. એટલે આનો જવાબ આવશે થીટાનો ચૌદ ડિગ્રી અને ચાલીસ મિનિટ. બેઠું આ મગજમાં તાળામેળ કરવાનો છે, બીજું કંઈ નથી કરવાનું. બે ત્રણ એક્ઝામ્પલ લઈશું એટલે મગજમાં બેસી જશે.
માનો કે sine theta is equal to point પિસ્તાલીસ ચોસઠ, તો theta will be equal to sine inverse point પિસ્તાલીસ ચોસઠ. અને હવે હું પહેલું કામ શું, પોઈન્ટ પિસ્તાલીસ ક્યાં દેખાય છે અહીંયા સુધી ગાડી દોડાવી દેવાની હોટરું કરતાં. પિસ્તાલીસ દેખાણા સત્યાવીસ ડિગ્રીની લાઇનમાં તમને દેખાણા? હા. હવે છે પિસ્તાલીસ ચાલીસ, એટલે હજુ સેમ લાઇનમાં આડા જાઉં તો પિસ્તાલીસ પંચાવન, પછી આડો હજુ હાલું તો પિસ્તાલીસ એકોતેર, આપણા કરતાં વધી ગયું, તો એક સ્ટેપ પાછા. દરેક વખતે એક સ્ટેપ પાછા રહેવાનું આપણે. તો પિસ્તાલીસ પંચાવનનો આંકડો પકડી લેવાનો, જીરો પોઈન્ટ પિસ્તાલીસ પંચાવન. હવે આ કોની કિંમત છે? પિસ્તાલીસ પંચાવન, સત્યાવીસ ડિગ્રી અને છ મિનિટની કિંમત છે. હવે આપણે શું જોઈએ છીએ? પિસ્તાલીસ ચોસઠ, એ બે વચ્ચે ડિફરન્સ કેટલો? નવનો. તો નવનો મીન ડિફરન્સ તમને ક્યાંય જડે છે ખરો? આગળ જાઓ તો આઠ સુધી મળે છે, જો સેમ લાઇનમાં, પછી સીધું દસ આવે છે. તો આપણે આઠવાળો ફિગર છે એને અનુરૂપ મિનિટ કન્સિડર કરવાની. આઠવાળો જે ફિગર છે એને અનુરૂપ મિનિટ કન્સિડર કરો તો એ છે ત્રણ, એટલે ત્રણ મિનિટ તમે એડ કરી દો એટલે સત્યાવીસ ડિગ્રી અને નવ મિનિટ થઈ. આની કિંમત તમે સાઇનની કાઢો એટલે તમારા ફિગરની એક્ઝેક્ટ નજીક આવે. આ જવાબ ઉપરથી આપણે ખૂણો પકડો કહેવાય. હજુ એક ફિગર લઈ લઈ, સાઇન થીટા બરાબર જીરો પોઈન્ટ બોતેર તેત્રીસ. હવે પહેલાં બોતેર હું પકડું, પોઈન્ટ બોતેર દેખાણા, સીધા તોતેર મને દેખાણા સુડતાલીસ ડિગ્રીમાં. એનો મતલબ એવો થયો કે બોતેર એની પહેલાં એટલે કે છેતાલીસ ડિગ્રીની લાઇનમાં હોઈ શકે. છેતાલીસ ડિગ્રીની લાઇનમાં હું જાઉં એટલે મને જડ્યું બોતેર બોતેર, આપણે કેટલા જોઈએ છીએ? તેત્રીસ, તેત્રીસ, ત્રીસ સુધી મળ્યું. એટલે એ કયું છે? છેતાલીસ ડિગ્રી અને અઢાર મિનિટ. આ કેટલું છે? પોઈન્ટ બોતેર ત્રીસ. તો હવે ખૂટે છે કેટલું? ત્રણ. તો ત્રણ ક્યાંય આગળ મીન ડિફરન્સમાં મળે છે? ના, કારણ કે બે છે, ચાર છે, છ છે, ત્રણ નથી. તો આપણે બેને અનુરૂપ મિનિટ જે હોય મીન ડિફરન્સમાં લખેલો ફિગર that is two, બેને અનુરૂપ મીન ડિફરન્સમાં જે મિનિટ હોય કેટલી છે? એક. એ આમાં એડ કરવાની, એટલે છેતાલીસ ડિગ્રી અને ઓગણીસ મિનિટનો આ ખૂણો થયો થીટા. રેડી? હવે સેમ વે ટેન માટે આપણે જોઈતું હોય તો ટેનની કિંમતો છે એમાં જોઈ લઈ.
માનો કે tan theta is equal to point પાસઠ બત્રીસ પાસઠ આડત્રીસ આવું કંઈક છે, તો થીટા is equal to આપણું કામ સેમ રીતે જોવાનું છે. પોઈન્ટ પાસઠ પહેલાં પકડી લેવાના છે. પોઈન્ટ પાસઠ પાસઠ પાસઠ, મને ચોસઠ દેખાણા તેત્રીસની લાઇનમાં. આડો જોઉં એટલે પાસઠ દેખાણા, ઓગણીસ, પછી પાસઠ ચુમ્માલીસ છે જે બી વધી જાય છે, એટલે તેત્રીસ ડિગ્રી અને છ મિનિટ અટકી જઈ. તેત્રીસ ડિગ્રી અને છ મિનિટ. હવે એ જે છે એમાં પોઈન્ટ પાસઠ ઓગણીસ છે, એટલે બીજા ઓગણીસ ખૂટે છે. હવે સેમ લાઇનમાં તેત્રીસની લાઇનમાં હું આમ આગળ આવેલો છું તો ઓગણીસ જડે છે, ના સત્તર જડે છે, પછી એકવીસ જે છે એ વધી જાય છે, તો આપણે એક સ્ટેપ નીચા રહેવાનું, એટલે સત્તર જે છે એ એને અનુરૂપ મિનિટ કેટલી આપણે એડ કરવાની છે, મિનિટ કેટલી ચાર, એ આમાં ઉમેરી દઉં એટલે આ થઈ જશે તેત્રીસ ડિગ્રી અને દસ મિનિટ. તેત્રીસ ડિગ્રી અને છ ને ચાર દસ મિનિટ. ઓકે, હજુ એકાદો ખૂણો લઈ લઈએ આપણે. ટેન થીટા બરાબર એક પોઈન્ટ પચીસ બાસઠ ટેન થીટા બરાબર, એટલે આપણે પહેલાં તો એક પોઈન્ટ પચીસ ગોતવાના. એક પોઈન્ટ પચીસ, એક પોઈન્ટ પચીસ, મને એક પોઈન્ટ ત્રેવીસ જડ્યા. હવે આડો જઉં તો એકાવનની લાઇનમાં જડ્યા તમને. ઓકે, એક પોઈન્ટ પચીસ જડી ગયા. હાલો, ચોવીસ મિનિટની નીચે. હવે આ શું છે? બાસઠ, એટલે હજુ આગળ જઉં તો બોતેર છે, એ નહીં બગતા, આપણે પચીસ સત્યાવીસવાળું લેવાનું. એક પોઈન્ટ પચીસ સત્યાવીસ, એક પોઈન્ટ પચીસ સત્યાવીસ. હવે આ કોણ છે? એકાવન ડિગ્રી અને ચોવીસ મિનિટ છે, બરાબર. હવે સત્યાવીસ અને બાસઠ કેટલા ખૂટે છે? ત્રણ ને બે પાંચ ને પાંત્રીસ ખૂટે છે. હજુ પાંત્રીસનો ફિગર સેમ લાઇનમાં મને જડે છે? ના, આડત્રીસ છે, પણ ઉપલો આંકડો આપણે નહીં લેવાનો, તો ત્રીસ છે, એને અનુરૂપ મિનિટ કેટલી છે? ચાર. અંદર સાથે સાથે જોઈશો તો જ ખબર પડશે. એટલે ચાર મિનિટ આ એડ કરી દઉં તો your theta will be equal to એકાવન ડિગ્રી અને અઠ્યાવીસ મિનિટ. આટલી વાર લાગે પણ રૂબરૂ હોય તો વધુ મજા આવે, બહુ સ્પષ્ટ છે. અને ગયા દાખલામાં તો કેટલી કૂંચ થઈ. ગઈ વખતે જે આપણે દાખલો ગણ્યો ઓલો ધ્વજ ફરકાવવાનો, હવે એ ધ્વજ ફરકાવવામાં એક તો મારે જે રીતે હાલવું હતું કે ભાઈ એક ક્લિયરન્સ કરવું હતું, શું સાપેક્ષ વેગ અને પરિણામી વેગ વચ્ચે તફાવત શું, પણ ખૂણો ગોતવાની ગૂંચ જ એવડી મોટી થઈ ગઈ કે પછી એ જે છે એ આખું અધૂરા જેવું રહ્યું.
એટલે ક્લિયર એ વસ્તુ આપણે કરવી હતી કે ગતિશીલ ફ્રેમ જ્યારે આવે ત્યારે સાપેક્ષ વેગથી જ ગણવાનું. હવે બધા દાખલા તમે જોઈ લેજો, વિડીયો જો રેગ્યુલર જોતા હોય તો એની વાત છે, વચ્ચે સ્કીપ કરી લીધું હોય તો કંઈ વાંધો નથી. જે જે આપણે દાખલા ગણ્યા એમાં ગતિશીલ ફ્રેમ આવે, લાઈક ચાલતી સાયકલ, પછી ગતિ કરતી બોટ, એવું આવે તો તમારે જે તે વસ્તુનો એની સાપેક્ષે વેગ ગણવાનો, જેમાં બે સદિશોની બાદબાકી આવે અને બે ગતિનું પરિણામ જે છે એ અલગ વસ્તુ છે, પરિણામી વેગ. અને એના માટે થઈ અને મેં તમને બે દાખલા વારાફરતી ગણાવ્યા. પહેલાં ગણાવી દીધું અને ફોર your kind information બે જણાએ મને ફોન કરીને કીધું કે સાહેબ તમે ભૂલ્યા, ઓલું પરિણામી વેગવાળો પહેલાં ગણ્યો ને કે સાહેબ તમે ભૂલી ગયા. અરે ભાઈ તું આખો વિડીયો તો જો, પહેલાં જે ગોઈતું એ પરિણામી વેગ ગોઈતું, પણ તમારા મગજમાં એ વસ્તુ ક્લિયર કરવા માટેની it's my technique કે ભાઈ તમે માની લો કે સીધા પાટે હાલ્યા જાઓ તો શું રિઝલ્ટ આવે, પરિણામી આવે. તો આપણે આમાં શું કરવાનું હતું, મેં વચ્ચે હોલ્ટ મારીને તમને કીધું કે ભાઈ હવે તાર્કિક રીતે વિચારો, તમે દોડવા માંડો તો વાળ ઊંધી દિશામાં દોડે, બહુ સીધી વાત છે. ગતિશીલ ફ્રેમ આવે એટલે ગણતરીમાં તમારે લોજિક નાખવું પડે. આશા રાખું કે તમને આ ખૂણા ગોતતા આવડી ગયા છે. હવે પછી જ્યારે આવે ત્યારે તમારે જાતે ગોતવાના. અને હવે પેલો દાખલો ફરીથી મેથડ જે મેં તમને આપી હતી એ પ્રમાણે ગણતરી કરી અને ખૂણા ગોતી લેજો, એટલે એક્ઝેક્ટ આવી જશે. અને મારે જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે હવે હું લોગ ટેબલથી કે કેલ્ક્યુલેટરથી, હું લઈને જ આવ્યો છું આજે, એટલે કેલ્ક્યુલેટર કે લોગ ટેબલનો હું ભરપૂર યુઝ કરી લઈશ. ફરીથી મળશું પાછા. Thank you.